નમસ્કાર, મારું નામ નેહા સોલંકી. હું અહીંયાની પહેલાંની ભૂતપૂર્વ સ્ટુડન્ટ રહી છું. આજ રોજ ન્યુ એરા પ્રોફેસર એકેડેમીના આ આંગણે ઘુંઘરુ અને સ્પેક્ટ્રમ કાર્યક્રમમાં 2011થી લઈ અને 2024 સુધી ભણતા તમામ વિદ્યાર્થીઓ કે જે અત્યારે હાલ મેડિકલ ફિલ્ડમાં અભ્યાસ કરી રહ્યા છે, તેનું સન્માન કરવામાં આવ્યું. તેમાંની હું પણ આજ એક વિદ્યાર્થી છું. એમાં એ બદલ હું ડૉક્ટર પ્રવીણ ગજેરા સર અને સમગ્ર પ્રોફેસર એકેડેમીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Hello, જે આર નંદાણીયા, ન્યુ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. આપ સૌ જાણો છો કે જીવન ઘડતર અને વ્યક્તિત્વના વિકાસ માટે માત્ર ભણતર નહીં, પરંતુ ભણતરની સાથે જીવન ઘડતર અને સંસ્કારનું ચણતર ખૂબ જરૂરી છે. બાળકમાં રહેલી દિવ્યતમ સત્વ તત્વ એટલે સુષુપ્ત શક્તિઓને બહાર લાવી અને એ બહાર લાવવાનો ભાગ એટલે જ કેળવણી. અને આ કેળવણીના ભાગરૂપે ન્યુ એરા પ્રોફેસર એકેડમી દ્વારા બાળકોમાં રહેલી એ સુષુપ્ત શક્તિઓને એક ઉત્સવ દ્વારા બહાર લાવે એ માટે એમનો વાર્ષિક ઉત્સવ એટલે કે ઘુંઘરું અને સ્પેક્ટ્રમ 2025નું આયોજન આજે કિસાન મંડપ સર્વિસ આયોજિત એમના જે પાર્ટી પ્લોટ છે ત્યાં આયોજન કરેલું હતું. અને આ કાર્યક્રમ અંતર્ગત ન્યુ એરા પ્રોફેસર એકેડમી તરફથી બહુવિધ કાર્યક્રમો રાખેલા હતા, જેમાં અમારી શાળાની ટૂંકી સફર દરમિયાન શાળાના જે તેજસ્વી તારલાઓ કે જેમણે 12 સાયન્સમાં ખૂબ સારા પર્સન્ટેજ મેળવી અને ડૉક્ટર સુધીની સફર પ્રાપ્ત કરી છે, એવા તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરેલું હતું. આવા લગભગ 35 જેટલા બાળકોનું સન્માન થયું. તેમજ ઘુંઘરું અને સ્પેક્ટ્રમ અંતર્ગત બાળકમાં રહેલી વિવિધ કલા શક્તિઓ અને બાળકમાં રહેલી વેપાર વાણિજ્ય શક્તિઓ ડેવલપ થાય એ માટે વિવિધ ફૂડ ઝોન, ગેમ ઝોન જેવા વ્યાપારિક વ્યવસાયિક ક્ષેત્રની પણ અનુભવ બાળકોએ લીધો હતો. તેમજ બાળકો દ્વારા બાળ અદાલત, અદાલતની કાર્યપદ્ધતિ કેવી હોય છે, કેવી રીતે થતું હોય છે, એમનું પણ તાદૃશ માર્ગદર્શન એમણે મેળવ્યું હતું. તેમજ બાળકોએ ગ્રામ્ય સંસ્કૃતિ કેવી રીતે હતી અને એ વિલુપ્ત થતી સંસ્કૃતિને ફરી જીવંત કરી હતી, આદિવાસીઓનું જનજીવન હોય, આ બધા પાસાઓને આવરી અને બાળકના સર્વાંગી વિકાસ કરતો કાર્યક્રમ ખૂબ સુંદર હતો. આ કાર્યક્રમ અંતર્ગત અમને તમામ શિક્ષકો, વાલીઓ, બાળકો અને આમંત્રિત મહેમાનો દ્વારા ખૂબ સારો સહયોગ મળ્યો હતો. આ તકે આ સૌ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ જ રીતે અમારા દરેક કાર્યક્રમમાં ખૂબ જ સારો સહયોગ મળતો રહે એવી અપેક્ષા સાથે સૌને વંદે માતરમ.